નમસ્કાર મારા વાલા વિદ્યાર્થીઓ, તો આજનો આપણો દાખલો છે બહુલકની બે ખૂટતી આવૃત્તિનો દાખલો. દાખલો છે વીસ થી ત્રીસ, ત્રીસ થી ચાલીસ, એવી રીતે એંસી થી નેવું સુધીના તમને વર્ગો આપ્યા છે. આવૃત્તિ આપી છે આઠ, બાર, સત્યાવીસ, એક્સ, પંચાવન, સાડત્રીસ અને વાય. તો ચોખ્ખું દેખાય છે કે અહીંયા બે ખૂટતી આવૃત્તિ આપેલી છે, એક્સ અને વાય. નિયમ પ્રમાણે જો બે ખૂટતી આવૃત્તિ હોય તો સામે બે એક્સ્ટ્રા માહિતી દાખલામાં આપેલી હોવી જોઈએ. છે, આપી છે, યસ, દેખાય છે. બહુલક આપ્યો છે ચોસઠ અને આવૃત્તિ આપી છે, કુલ આવૃત્તિ આપી છે બસો. બહુલક જે આપ્યો છે એનાથી આપણાને ખબર પડી જાય કે આમાં આપણે બહુલકની ગણતરી કરવાની છે. સર, આમાં મધ્યસ્થ આપ્યો હોય તો તો વિચારવાનું શું છે? તો મધ્યસ્થની ગણતરી કરત, બરાબર છે? તો યાદ રાખો, જે આપ્યું છે એની જ ગણતરી આપણે કરવાની છે. તો અહીંયા આપણે બહુલકની ગણતરી કરીશું. હવે બહુલકની ગણતરી કરવા માટે સૌથી પહેલું કામ આપણે શું કરવાનું છે? તો આપણે બહુલક વર્ગ નક્કી કરવાનો છે, બરાબર છે? હવે બહુલક વર્ગ કેવી રીતે નક્કી થાય? તો ભાઈ, અહીંયા બહુલક આપ્યો જ છે ચોસઠ. હવે આ ચોસઠ જે વર્ગમાં હશે એ જ આપણો બહુલક વર્ગ, બરાબર છે? તો તમે જોઈ શકો છો સાહીઠ થી સિત્તેરના વર્ગમાં ચોસઠ આવેલા છે, તો આપણો બહુલક વર્ગ થશે સાહીઠ થી સિત્તેર. ખબર પડી કે ના ખબર પડી? તો આ રીતે આપણને બહુલક વર્ગ મળી ગયો અને સાથે સાથે આપણા સાડા બાર બી મળી ગયા, બરાબર છે? તો ચાલો આપણે સાડા સાડા બાર ક્યાં વગાડીશું? સાહીઠ થી સિત્તેરની ઉપર, એટલે કે પંચાવન પર, બરાબર? તો આ આપણો એફ વન થઈ જશે, આ એફ જીરો અને આ એફ ટુ થઈ જશે. ઓકે, તો આ રીતે આપણાને બધી કિંમતો મળી ગઈ. ચલો હવે હું બહુલકની ગણતરી કરું છું, એટલે કે એનું સૂત્ર લઉં છું L plus F one minus F zero upon two F one minus F zero minus F two અને ગુણ્યા એચ. ઓકે, તો આ રીતે મને બહુલકનું સૂત્ર છે જેમાં મારે કિંમતો મૂકવાની છે. તો બહુલક આપ્યો છે ચોસઠ, તો અહીંયા આપણે લખીએ ચોસઠ. એલ એટલે કે બહુલક વર્ગની અધસીમા બિંદુ, અધસીમા, તો અધસીમા કેટલી છે? સાહીઠ છે. આ બે કિંમત ખાસ જોઈ લેવાની, સરખી હોવી જોઈએ, સરખી જ છે. તો આગળ વધીએ. સાહીઠ. એફ વન કેટલા આપ્યા છે? તો એફ વનનું મૂલ્ય આપણે જાણીએ છીએ પંચાવન. એફ જીરો એની ઉપરની કિંમત સાડત્રીસ, બરાબર છે. ટુ એફ વનની કિંમત છે પંચાવન, એફ જીરોની કિંમત છે એક્સ અને એની નીચેની કિંમત છે સાડત્રીસ, એટલે કે એફ ટુની કિંમત છે સાડત્રીસ. ઓકે, મારા મગજમાં છે ને દાખલો આગળ ચાલતો હોય છે, તો ઘણીવાર એક્સ બોલવાની જગ્યાએ હું સાડત્રીસ બોલી દઉં છું, આવું થતું હોય છે, બરાબર? ખબર નહીં, મગજ ફાસ્ટ ચાલતું હોય છે. ઓકે, તો આનાથી ભૂલ પણ થઈ શકે, સ્વાભાવિક છે, પણ અહીંયા થઈ નથી, જોયું? ઓકે, ચલો હવે એચ કેટલો છે? તો એચ એટલે વર્ગ લંબાઈ, વર્ગની હાઈટ. જે વર્ગો જોઈને જ આપણને અંદાજ આવી જાય કે દસ દસનું અંતર છે. તમે જોઈ શકો છો અહીંયા દસ દસનું અંતર છે, માટે વર્ગ લંબાઈ છે દસ. ઓકે, તો આ રીતે તમને દરેકની કિંમતો મળી ગઈ. હવે તમારે ગણતરીને આગળ વધારવાની છે. સાહીઠ પ્લસ છે, આમ આવશે તો માઇનસ, ચોસઠમાંથી સાહીઠ જશે તો કેટલા વધશે? ચાર વધશે, બરાબર? આ દસ જે છે એ આ અંશ સાથે ગુણાશે, એટલે કે પંચાવન માઇનસ એક્સ સાથે, તો આ થઈ જશે પાંચસો પચાસ અને આ થઈ જશે દસ એક્સ. ઓકે, છેદની ગણતરી કરીએ તો પંચાવનને બે વડે ગુણીએ તો એકસો દસ માઇનસ એક્સ અને માઇનસ સાડત્રીસ. ઓકે, ચલો આગળ કંઈ થઈ શકે છે તો કરીએ. શું થઈ શકે છે? તો સર પાંચસો પચાસ માઇનસ દસ એક્સ તો બે વિજાતીય પદો છે, એટલે એમનો સરવાળો બાદબાકી ના થઈ શકે. પણ આ એકસો દસ અને સાડત્રીસની બાદબાકી થઈ શકે, કેમ કે સજાતીય પદો છે. તો દસમાંથી સાત જાય તો ત્રણ અને દસમાંથી ત્રણ જાય તો સાત, તો તોતેર આવશે અને માઇનસ એક્સ. આ રીતે આપણાને પદ મળશે. હવે હવે આગળ કંઈ જ નથી થઈ શકતું, તો આપણે એક કામ કરીએ, ચોકડી ગુણાકાર કરી દઈએ, એટલે કે આ છેદને આ ચાર સાથે ગુણીએ અને આ એકને આની સાથે ગુણીએ, બરાબર? તો અહીંયા હું એ ગણતરી કરું અહીંયા હું એ ગણતરી કરું તો ચાર કૌંસમાં તોતેર માઇનસ એક્સ બરાબર એકને આપણે ગુણીશું તો એનાથી કોઈ જ ફરક પડશે નહીં, એટલે પાંચસો પચાસ માઇનસ દસ એક્સને હું એમને એમ રહેવા દઉં છું. ઓકે, ચલો ચારને અંદર ગુણી દઈએ તો ચાર તરી બાર, વધી પડી એક, સાત ચોક અઠ્યાવીસ ને એક ઓગણત્રીસ, માઇનસ બરાબર છે ચાર એક્સ. આ રીતે આપણાને આ કૌંસ ખોલવાથી કિંમતો મળશે અને આ છે પાંચસો પચાસ માઇનસ દસ એક્સ. આટલા બધા દાખલા મેં ગણ્યા અને તમે જોયા એ પછી તમને ખબર છે કે હવે શું કરવાનું છે. જો આગળના મારા દાખલા નથી જોયા અથવા તમે પહેલી વખત વિડીયો જોઈ રહ્યા છો તો આવા ઘણા બધા દાખલા મારી ચેનલ પર છે, ખાસ જોવાના છે. ઓકે, તો બેટા માઇનસ દસ એક્સ એટલે કે એક્સ વાળું પદ આપણે આમ લાવી દઈએ અને આ એક્સ વગરનું પદ આપણે પેલી બાજુ લઈ જઈએ, તો માઇનસ દસ એક્સ આમ આવશે તો એ થઈ જશે પ્લસ દસ એક્સ અને માઇનસ ચાર એક્સ એમને એમ રહેવા દઈશું. આ બાજુ છે પાંચસો પચાસ માઇનસ આ બસો બાણું પ્લસ છે, પેલી બાજુ જશે તો એ માઇનસ થઈ જશે. ઓકે, તો આ રીતે તમને કિંમતો મળશે. હવે ગણતરીને આગળ વધારીએ તો આ થઈ જશે છ એક્સ બરાબર, અને આ બંનેની બાદબાકી દસમાંથી બે જાય તો આઠ, ચૌદમાંથી નવ જાય તો પાંચ અને ચારમાંથી બે જાય તો બે, બસો ને અઠ્ઠાવન. ઓકે, આ બાદબાકી કરવામાં ઘણા બધા દાખ વિદ્યાર્થીઓને પ્રોબ્લેમ હોય છે, મેં જોયું છે, ખાસ કરીને દસકો લેવામાં તકલીફ પડતી હોય છે. તો મારો બાદબાકીનો વિડીયો મારી ચેનલ ઉપર બહુ જ સરસ મજાનો બનાવેલો છે અને વાયરલ થયેલો વિડીયો છે, બહુ જ વધુ એની ઉપર વ્યૂઝ આવેલા છે, તો એ વિડીયો ખાસ જોઈ લેજો આપ, બરાબર? કેમ કે જ્યારે દસકો લેવાનો આવે છે તો મેં જોયું છે વિદ્યાર્થી ભૂલો કરે છે. ચલો હવે છ ગુણાકારમાં છે, આમ જશે તો ભાગાકારમાં, તો એક્સ બરાબર બસો બાવ અઠ્ઠાવન ભાગ્યા છ. બસો અઠ્ઠાવનને આપણે છ વડે ભાગીએ તો છ ચોક ચોવીસ, એક અઢાર, છ તરી અઢાર. તો જો આપણાને એક્સનું મૂલ્ય મળી ગયું. હવે મારે વાયનું મૂલ્ય શોધવું છે, બરાબર છે, કેમ કે આ બે ખૂટતી આવૃત્તિનો દાખલો છે. તો સર વાયનું મૂલ્ય ક્યાંથી લાવીશું? તો આપણી પાસે બીજી એક માહિતી હતી, તમને ખ્યાલ હોય તો કુલ આવૃત્તિ, હે ને? તો આપણે પહેલા કુલ આવૃત્તિ શોધી દઈએ. ક્યાંથી મળશે કુલ આવૃત્તિ? આવૃત્તિનો સરવાળો. તો હું આવૃત્તિનો સરવાળો કરું તો એમાં પહેલું એક્સ આવશે, પછી વાય આવશે, બરાબર છે. અને હવે બાકીના આંકડાઓનો સરવાળો કરીએ તો આઠ ને બે દસ ને સાત સત્તર, સત્તર ને પાંચ બાવીસ, બાવીસ ને સાત ઓગણત્રીસ, ઓગણત્રીસનો નવડો વધી પડી બે ને એક ત્રણ ને બે પાંચ ને પાંચ દસ ને ત્રણ તેર, એટલે એકસો ને ઓગણચાલીસ સરવાળો આવ્યો. હવે કુલ આવૃત્તિ તો આપણાને કેટલી આપી છે? બસો. તો શું હું અહીંયા આવી રીતે લખી શકું કે એક્સ પ્લસ વાય પ્લસ એકસો ને ઓગણચાલીસ બરાબર બસો? હા સર, લખી શકાય, કેમ ના લખી શકાય? બરાબર, બંને સરખા છે, આ બી કુલ આવૃત્તિ છે, આ બી કુલ આવૃત્તિ છે. હવે એકસો ઓગણચાલીસ પ્લસ છે, પેલી બાજુ જશે તો માઇનસ, તો એક્સ પ્લસ વાય બરાબર બસો માઇનસ એકસો ને ઓગણચાલીસ, એટલે કે બસોમાંથી આપણે એકસો ઓગણચાલીસ બાદ કરી દઈએ, બરાબર. તો બસોમાંથી એકસો ઓગણચાલીસ જાય તો આપણાને એકસઠ મળશે, એટલે આ આપણું સમીકરણ નંબર શું થઈ ગયું? એક થઈ ગયું. ઓકે, હવે આ સમીકરણને ઉકેલવું હોય તો કાં તો બીજું સમીકરણ જોઈએ અને કાં તો એક્સ અને વાયની કિંમત જોઈએ. તો આપણી પાસે એક્સ અને વાયની કિંમત તો છે, એક્સ બરાબર કેટલા આપ્યા છે? તેતાલીસ. તો અહીં આપણે સમીકરણ એકમાં એક્સ બરાબર તેતાલીસ મૂકતા, બરાબર. તો સમીકરણ એકમાં આપણે એક્સની જગ્યાએ તેતાલીસ મૂકી દઈએ તો તેતાલીસ પ્લસ વાય બરાબર એકસઠ, બરાબર. તેતાલીસ પ્લસ છે, આમ જશે તો માઇનસ, માટે વાય બરાબર એકસઠ માઇનસ તેતાલીસ, બરાબર છે. અને તેતાલીસ એકસઠમાંથી તેતાલીસ જાય, અગિયારમાંથી ત્રણ જાય તો આઠ, પાંચમાંથી ચાર જાય તો એક, એટલે અહીંયા કેટલા આવશે? અઢાર. તો આ રીતે આપણાને એક્સનું મૂલ્ય તેતાલીસ મળી ગયું અને વાયનું મૂલ્ય કેટલું મળી ગયું? અઢાર. આ રીતે તમારે ખૂટતી આવૃત્તિના દાખલા સોલ્વ કરવાના છે. તમને કોઈ પણ દાખલામાં પ્રોબ્લેમ હોય, મારી ટેલિગ્રામ ચેનલ જેની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે એમાં જોડાઓ અને તમારા દાખલા અમારા સુધી પહોંચાડો, બરાબર છે. આ ચેનલ ઉપર તમને ગણિત સિવાયના વિષયો પણ હવેથી મળવાનું ચાલુ થઈ જશે, અથવા તો તમે જોતા હશો ત્યારે તમને કદાચ મળવાનું પણ ચાલુ થઈ ગયું હશે. તો ખાસ તમારા મિત્રો સુધી આ ચેનલને પહોંચાડો એવી અમારી અપેક્ષા. બાકી વિડીયો લાઈક કરજો, શેર કરજો.